નમસ્કાર, Patnagar network news સાથે ઉર્વિશા. સમાચારની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. તો વિસાવદરમાં જીત બાદ આપમાં મોટો કકડાટ જોવા મળી રહ્યો છે. આપના દંડક પદેથી ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યું. બોટાદ આપના ઉમેશ મકવાણા ધારાસભ્ય છે. પછાત સમાજના નેતૃત્વ મુદ્દે આપ પર નારાજગી વ્યક્ત કરી. ભાજપ કોંગ્રેસ બાદ આપમાં પણ એવી સ્થિતિ તેવું ઉમેશ મકવાણાનું કહેવું છે. પછાત સમાજને પ્રતિનિધિત્વમાં પાર્ટી ઉણી ઉતરી છે. કોળી સમાજનો ચૂંટણી પૂરતો ઉપયોગ કરવામાં આવ્યો તેવું ઉમેશ મકવાણાએ કહ્યું. રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી પદેથી પણ રાજીનામું આપ્યું. ધારાસભ્ય પદેથી રાજીનામા મુદ્દે મોટું નિવેદન આપ્યું. બોટાદની જનતાને પૂછી ધારાસભ્ય પદેથી રાજીનામું આપીશ તેવું ઉમેશ મકવાણાનું કહેવું છે.
આમ આદમી પાર્ટી હોદ્દાઓ જ્યારે ઉપર સેવા આપી રહ્યો હતો ત્યારે પણ મને આજે ખુદને એવો અહેસાસ થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટીમાં પણ સૌથી વધુ પછાત સમાજની ગુજરાતમાં વસ્તી છે, ઓબીસી સમાજની છે, કોળી સમાજની છે, મારા ઠાકોર સમાજની છે. ત્યારે ક્યાંક ને ક્યાંક મુદ્દા જે સમાજના ઉઠાવવામાં હોય ત્યારે પાર્ટી તરફથી ક્યાંક ઉણપ થાય છે. હોદ્દા, ઉચ્ચ હોદ્દા આપવાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક સુવર્ણ સમાજને હોદ્દા આપવાની વાત કરવામાં આવે છે. એટલે આમ આદમી પાર્ટી હોય તોય ભલે, ભાજપ હોય તોય ભલે કે કોંગ્રેસ હોય તોય ભલે, જ્યારે પછાત સમાજના મુદ્દા ઉઠાવવાની વાત આવે, કોળી સમાજના મુદ્દાઓની વાત આવે, શિક્ષણની વાત આવે, કોળી સમાજના નિગમની વાત આવે, ત્યારે બધા મુદ્દાઓ દરેક પાર્ટી ભૂલી જતી હોય છે. ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજનો ઓબીસીનો વોટ બેંક તરીકે ઉપયોગ થાય છે, કોળી સમાજના માત્ર ને માત્ર વોટ બેંકનો ઉપયોગ થાય છે અને એના નેતાઓને જે ભાજપના જે કોળી સમાજના નેતાઓ હોય એને ચૂંટણી પૂરતા જ ઉપયોગમાં લેવામાં આવે છે. કોંગ્રેસના પણ જે પછાત સમાજના નેતાઓ હોય એને પણ જ્યારે ચૂંટણી આવે ત્યારે જ એનો ઉપયોગ થાય છે. બાકી બધાને ચૂંટણી પૂરી થઈ જાય એટલે હાંસિયામાં ધકેલી દેવામાં આવે છે. એટલે આજે મીડિયાના મારફત મને એવું કાંઈક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે જે હેતુ માટે મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી, અલગ અલગ પદ માટે સંગઠનમાં મેં કામ કર્યું હતું, એમાં મને ક્યાંક ને ક્યાંક ક્યાંક ક્ષતિ જણાઈ રહી છે. એટલે આજે મીડિયાના મારફત હું હાલ અત્યારે મારી પાસે વિધાનસભાના આમ આદમી પાર્ટીના દંડક તરીકેની એક જવાબદારી ચાલુ છે, એમાંથી હું રાજીનામું આપું છું. હાલ અત્યારે રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીની મારી પાસે અત્યારે જવાબદારી છે, એમાંથી પણ મેં હું રાજીનામું આપું છું. મારા શીર્ષ નેતૃત્વ માનનીય અરવિંદ કેજરીવાલને મેં આ રાજીનામું એમના પર્સનલ વોટ્સઅપ કરી અને મેં મોકલી દીધું છે અને વિનંતી કરી છે કે પાર્ટી મને દરેક પદ ઉપરથી જવાબદારી મુક્ત કરે અને મારી જગ્યાએ સારા કોઈ વ્યક્તિ જે સંગઠનનું કામ કરી શકે, જે ભારતીય જનતા પાર્ટીને આગળ એની સામે અવાજ ઉઠાવી એવા વ્યક્તિને લાવે એવી વિનંતી કરું છું. પણ ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું એમ કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે, કોંગ્રેસ હોય તોય ભલે અને આમ આદમી પાર્ટી હોય તોય ભલે, જ્યારે પછાત સમાજનો અવાજ ઉઠાવવાની વાત આવે છે, પછાત સમાજને કંઈક આપવાની વાત આવવામાં આવે છે, મુખ્યમંત્રી બનાવવાની વાત હોય કે પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત હોય, ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજના નેતાઓનો ખાલી મત પૂરતો ઉપયોગ કરવામાં આવે છે. પછી ચૂંટણી પડી જાય પછી એને હાંસિયામાં ધકેલી દેવામાં આવે છે. આજે રાજીનામું આપ્યું એનો આ લેટર છે. આમ આદમી પાર્ટી મેં સંગઠનમાં જે અલગ અલગ હોદ્દાઓ જ્યારે